દિવાળી બાદ વિદ્યાર્થીઓનું બીજું સત્ર શરૂ થતું હોય છે ત્યારે એસટી અપડાઉન કરી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પાસ કઢાવવા એસટી વિભાગ દ્વારા સુવિધા ઊભી કરવામાં આવી છે, જેમાં એસટી વિભાગમાં બે વિન્ડો શરૂ કરી પાસ કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. એક મહિનામાં કુલ એક હજાર છસો છત્રીસ વિદ્યાર્થીઓના પાસ કાઢવામાં આવ્યા હતા, જેની આવક રૂપિયા પંચોતેર લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો પાંત્રીસ થઈ છે, જેમાં આઠસો પંચોતેર પાસ વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લઈને દેવામાં આવ્યા હતા, જેની સાત લાખ પિસ્તાલીસ હજાર છસો એકતાલીસ રૂપિયાની આવક સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ફ્રી પાસ આપવાની યોજનામાં જૂનાગઢ ડેપો દ્વારા સાતસો એકસઠ પાસ આપવામાં આવ્યા, જેની આવક સડસઠ લાખ ત્યાસી હજાર છસો ચોરાણું રૂપિયા, કુલ આવક પંચોતેર લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયા. ત્યારે એસટી ડેપોએ એક માસમાં પાસની સારી આવક મેળવી અને વિદ્યાર્થીઓને વધુ સુવિધા મળી રહે અને કોઈ અગવડ ન પડે તેને લઈને પણ ખાસ કાળજી રાખી હતી.
દિવાળી પછી વિદ્યાર્થીઓનું સત્ર ચાલુ થતાં તારીખ એક અગિયાર બે હજાર ચોવીસથી ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં ટોટલ સોળસો ને છત્રીસ વિદ્યાર્થી પાસ કાઢેલા છે. તેમાં તેની એમાઉન્ટની સંખ્યા છે પંચોતેર લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો ને પાંત્રીસ, જેમાં આઠસો ને પંચોતેર પૈસાવાળા પાસ છે, તેની એમાઉન્ટ છે સાત લાખ પિસ્તાલીસ હજાર છસો ને એકતાલીસ અને ફ્રી પાસ છે સાતસો ને એકસાઠ, તેની એમાઉન્ટ છે સડસઠ લાખ ત્યાસી હજાર છસો ને ચોરાણું. તેમાં જે વિદ્યાર્થીઓનું પહેલું સત્ર અને બીજું સત્ર ચાલુ થાય ત્યારે વિદ્યાર્થીઓને પાસ કઢાવવામાં લાંબી લાઈનો થાય, તેના માટે અમે શરૂઆતના તબક્કામાં એક પાસની બારી છે એને બદલે બે પાસની બારીઓ ચાલુ કરીએ છીએ, બે કોમ્પ્યુટર ચાલુ કરી દઈએ છીએ, જેથી વિદ્યાર્થીઓને પાસ કઢાવવામાં સરળતા રહે. અને તેનો સમયગાળો છે સાડા આઠથી ચારનો, તેને બદલે અમે સાડા આઠથી ચારને બદલે સાડા આઠથી સાડા ચારનો સમયગાળો રાખીએ છીએ.